મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન તથા સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ આયોજન હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે મહિલા સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ રેલીમાં બહોળી સંખ્યામાં દીકરીઓએ ભાગ લીધો હતો. આ રેલીનું પ્રસ્થાન ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની રમત અને શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરેલી દીકરીઓ લોચા દીપા અને ચેતના પાયણના હસ્તે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી અવનીબેન દવે, શિક્ષણ વિભાગમાંથી વનિતાબેન મુહિડા, શાળાના આચાર્ય ભૂમિકાબેન ગઢવી, સુપરવાઇઝર શ્રી બેલાબેન મહેતા, એન.કે. સીજુબેન, તમામ કર્મચારીઓ તેમજ શાળાનો સ્ટાફ જોડાયો હતો. રેલીનું સમાપન હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું.